મિત્રો, અત્યારે આપણે જોવાના છીએ ઇન્ડિયાની ટોપ બ્રાન્ડ્સના પ્લાસ્ટિકના કબાટનો ખજાનો, એ પણ રાજકોટના ઢેબર રોડ ઉપર લક્ષ્મી ફર્નિચરમાં. મિત્રો, આ શોરૂમની અંદર તમને ઇન્ડિયાની ટોપ ફાઈવ બ્રાન્ડના પ્લાસ્ટિકના કબાટ, એટલે કે સેલો હોય, નીલકમલ, સુપ્રીમ, પ્રીમા, સાથે સાથે ઇટાલિકા કંપની, આ બધી કંપનીના પ્લાસ્ટિકના કબાટ તમને જોવા મળવાના છે. મિત્રો, સાઇઝની વાત કરીએ તો બે ફૂટથી લઈ સવા બે ફૂટ, ત્રણ ફૂટ, ચાર ફૂટ, સાડા ચાર ફૂટ, છ ફૂટ અને હાઈએસ્ટ મિત્રો સાડા છ ફૂટ સુધીની હાઇટવાળા પ્લાસ્ટિકના કબાટ તમને આ સ્ટોરની અંદર જોવા મળવાના છે. સાથે સાથે મિત્રો, બાળકો માટે સ્પેશિયલી ડિઝાઇન કરેલા કબાટ, એટલે કે કાર્ટૂન કેરેક્ટરની પ્રિન્ટ વાળા કબાટ, જેમ કે સ્પાઈડરમેન છે, હલ્ક છે, જલપરી છે, ફ્રોઝન છે, પ્લસ જંગલ થીમ વાળો કબાટ. તો અલગ અલગ ટાઈપના સ્પેશિયલ બાળકો માટે ડિઝાઇન કરેલા કબાટની વેરાયટી પણ તમને આ સ્ટોરની અંદર જોવા મળવાની છે. મિત્રો, પ્લાસ્ટિકના કબાટની વેરાયટીની વાત કરીએ તો સિંગલ લોક વાળો કબાટ, ડબલ લોક સિસ્ટમ વાળો કબાટ, સાથે સાથે મિત્રો એક ડ્રોવર અને ડબલ ડ્રોવર વાળો કબાટ, આ પણ તમને લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે જોવા મળવાનો છે. પ્લસ કિચન, લાઇબ્રેરી અને ઓફિસ માટે સ્પેશિયલી ડિઝાઇન કરેલો ટ્રાન્સપરન્ટ ગ્લાસ વાળો પ્લાસ્ટિકનો કબાટ પણ તમે મિત્રો જોઈ શકો છો. મિત્રો, પ્લાસ્ટિકના કબાટની કિંમતની વાત કરીએ તો નાનો કબાટ બાવીસો રૂપિયાથી લઈ અને ત્રણ હજાર રૂપિયાની રેન્જમાં મળે છે. મીડિયમ સાઇઝનો કબાટ બેતાલીસો રૂપિયાથી લઈ અને છ હજાર રૂપિયા સુધીની રેન્જમાં મળે છે અને લાર્જ સાઇઝનો પ્લાસ્ટિકનો કબાટ સાત હજાર રૂપિયાથી લઈ અને બાર હજાર રૂપિયા સુધીની રેન્જમાં મળે છે. મિત્રો, આ બધા કબાટ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલા છે, તો લોખંડના કબાટ અને લાકડાના કબાટની કમ્પેરિઝનમાં આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી અને કમ્પેરિઝનમાં લાઇટ વેઇટ હોય છે, વજન આનો ઓછો હોય છે. મિત્રો, આ કબાટને તમે અલગ અલગ જગ્યાએ યુઝ કરી શકો છો. ઘરની અંદર બાળકોના કપડાં હોય, રમકડા હોય, પુસ્તકો હોય અથવા કિચનનો કાંઈ પણ સામાન હોય અથવા ઓફિસની અંદર ફાઇલ વગેરે રાખવા માટે અથવા બૂટ ચંપલ રાખવા માટે, ઘર અને ઓફિસની અંદર એઝ અ શૂરેક તરીકે પણ તમે આ કબાટનો યુઝ કરી શકો છો.